ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના નોંધણા ગામ વિશ્વ યોગ દિવસની ઉજવણી. જંબુસર તાલુકાના નોંધણા ગામ એકવીસ જૂન એટલે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી ઠેર ઠેર કરવામાં આવે છે. વિશ્વ યોગ દિવસને માનનીય વડાપ્રધાનના માર્ગદર્શન હેઠળ એક પૃથ્વી એક સ્વાસ્થ્યના સૂત્ર સાથે ઉજવવાનું નક્કી કર્યું છે, ત્યારે આપણા દેશના અને વિશ્વના કલ્યાણ અને સારા સ્વાસ્થ્ય સંબંધી ચિંતા કરી છે તથા યોગ દ્વારા એકવીસ જૂનથી બે હજાર પંદરની પ્રગતિની દિશામાં આપણે આગે કૂચ કરી રહ્યા છીએ. યોગ દ્વારા યોગ દ્વારા માનસિક, આધ્યાત્મિક, શરીર, શારીરિક, આધ્યાત્મિક છે. ત્યારે જંબુસર તાલુકાના નોંધણા ગામ આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી બીબી પટેલ હાઈસ્કૂલ અને પ્રાથમિક મિશ્ર શાળા અને આંગણવાડી કેન્દ્ર બે નોંધણા આરોગ્ય શ્રાપ શિક્ષણ ગણ સ્કૂલના બાળકો હાજર રહ્યા હતા. યોગને ટ્રેનર તરીકે ડોક્ટર રૂપાલ દેસાઈ દ્વારા યોગ વિશે સવિસ્તાર માહિતી આપી યોગથી થતા ફાયદા જણાવી યોગાસનો, પ્રાણાયામ કરવામાં આવ્યા હતા. ભારતીય સંસ્કૃતિ ધરોહર જાળવી રાખવા, યોગને પોતાની જીવનશૈલીમાં અપનાવવા અને નિયમિત યોગ કરવા લોકોને અપીલ કરી હતી. Bureau chief Diwan Imtiyaz, Bharuch, S D news Gujarati.
મારું નામ રૂપલ દેસાઈ છે. હું સીએચઓ નોંધણા કમ્યુનિટી હેલ્થ ઓફિસરમાં ફરજ બજાવું છું આયુષ્યમાન આરોગ્ય મંદિરમાં. આજે એકવીસ તારીખ વિશ્વ યોગ દિવસ હતો, તો તેના વિશે અમે પ્રાથમિક શાળા અને આંગણવાડી બેમાં ગયા અને યોગ કરાવ્યા અને યોગના ફાયદા વિશે અમે સમજાવ્યું અને બચ્ચાઓને યોગ કરાયા અને ખૂબ સારા ફાયદા યોગથી થાય છે અને પ્રાણાયામથી થાય છે તે તેઓને સમજાવ્યું અને સાથે સાથે અમુક આસનો અને પ્રાણાયામ જે હતા, જે તેમના સ્વાસ્થ્ય માટે લાભદાયી હોય, તે તેઓને સમજાવ્યા.